પવિત્ર શ્રાવણ માસ તેના અંતિમ ચરણોમાં ચાલી રહ્યો છે, ત્યારે પાટણ શહેરના વિવિધ શિવ મંદિરોમાં શિવ ભક્તો દ્વારા શ્રાવણ માસને લઈને વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવી રહ્યું છે. ત્યારે પાટણ શહેરના હિંગળા ચાચર ચોક વિસ્તારમાં આવેલ બરોડા બેંકની બાજુમાં પાટણ વિસા શ્રીમાળી સોની સમાજ સંચાલિત હરિહરેશ્વર મહાદેવનું અતિ પ્રાચીન મંદિર આવેલું છે અને આ મંદિરમાં પવિત્ર શ્રાવણ માસને લઈને જુદા જુદા યજમાનો દ્વારા એકત્રીસ જેટલા લઘુરુદ્ર કરવામાં આવી રહ્યા છે અને મંગળવારના રોજ શ્રાવણ માસને લઈને મોટી પૂજાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે શ્રાવણ માસને લઈને હરિહરેશ્વર મહાદેવ ખાતે વિવિધ આંગીઓના દર્શન દર્શનાર્થીઓ માટે ખુલ્લા મૂકવામાં આવતા હોય છે. ત્યારે ગતરોજ પાટણ વિશા શ્રીમાળી સોની સમાજ સંચાલિત હરિહરેશ્વર મહાદેવ ખાતે પવિત્ર શ્રાવણ માસને લઈને સુંદર બાર જ્યોતિર્લિંગની આંગીના દર્શન શિવભક્તો માટે ખુલ્લા મૂકવામાં આવ્યા હતા. તદુપરાંત દીપદાન મહોત્સવ પણ કરવામાં આવતા હરિહરેશ્વર મહાદેવ ભક્તિના રંગે રંગાઈ જવા પામ્યો હતો અને મોટી સંખ્યામાં ભાવિક ભક્તોએ બાર જ્યોતિર્લિંગની આંગીના દર્શનની સાથે દીપદાન મહોત્સવના દર્શનનો અનેરો લાભો લઈ ધન્યતા અનુભવી હતી. સંધ્યા સમયે પાટણ વિશા શ્રીમાળી સોની સમાજના પ્રમુખ સહિતના કારોબારી સભ્યો અને દાતા પરિવાર દ્વારા શાસ્ત્રોક્ત વિધિ વિધાન બાદ શ્રી હરિહરેશ્વર મહાદેવની આરતી ઉતારવામાં આવતા મોટી સંખ્યામાં ભાવિક ભક્તોએ આરતી અને આંગીના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. આ પ્રસંગે પાટણ વિશા શ્રીમાળી સોની સમાજના પ્રમુખ સુનિલભાઈ સોનીએ હરિહરેશ્વર મહાદેવ ખાતે બાર જ્યોતિર્લિંગની આંગીના દર્શનની સાથે દીપદાન મહોત્સવ અને આરતી પ્રસાદનું આયોજન કરવામાં આવતા મોટી સંખ્યામાં ભાવિક ભક્તોએ તેના દર્શનનો લાભ લીધો હોવાનું જણાવી બાર જ્યોતિર્લિંગની આંગીના દર્શન ત્રણ દિવસ સુધી ખુલ્લા મૂકવામાં આવનાર હોવાથી પાટણ શહેરની ધર્મપ્રેમી જનતાને મોટી સંખ્યામાં તેના દર્શન પ્રસાદનો લાભ લેવા અનુરોધ કર્યો હતો.
પાટણ વિસા શ્રીમાળી સોની જ્ઞાતિ સંચાલિત પાટણમાં બરોડા બેંકની બાજુમાં આવેલ હરિહરેશ્વરમાં શ્રાવણ મહિનાના નિમિત્તે જુદા જુદા યજમાનો દ્વારા એકત્રીસ લઘુરુદ્ર કરવામાં આવ્યા. લઘુરુદ્ર બાદ એક મોટી પૂજા મંગળવાર પણ કરવામાં આવે છે. દરમિયાનમાં વિવિધ આંગીઓના દર્શન કરતા પણ આ હરિહરેશ્વર મંદિરમાં પ્રસંગે કરેલી. આજ આજ રોજ આ હરિહરેશ્વર મંદિરમાં બાર જ્યોતિર્લિંગની આંગી અને દીપદાન મહોત્સવનું આયોજન કર્યું છે, જેમાં પાટણની ધર્મપ્રેમી જનતાએ સારો એવો લાભ લીધો છે. અમે આ આંગીના દર્શન ત્રણ દિવસ એટલે કે મંગળવાર સુધી રાખવાના છીએ, તો દરેક પાટણની ધર્મપ્રેમી જનતાને અમારું આમંત્રણ છે, જેઓ આ દર્શનનો લાભ અચૂક લે.